Hello trending.
એટલે બુડા માર તો જબરું થયું હવે.
શું?
એટલે ફોન આવ્યો તો ભાઈબંધનો, તે અર્જન્ટ જવું પડે એમ છે.
હા. એમ તો હું
હવે કરશે શું? આજુ કોઈ આજુબાજુ છે નહીં. હવે તને મેલીને ચોકન જવું તો. એટલે આ કોણ? એટલે જયેશભાઈ, એ જયેશભાઈ, એટલે શું કરો રા?
હા.
બરાબર વાત કરવાની એવું એમ.
એટલે હાલ થઈને બહાર આવ્યો છું. હોવે.
એક કોમ પડ્યું હતું તમારું પૂડું.
શું કામ? અંદર તો આવો.
અંદર આવો પર.
હા તો શું કામ પડ્યું?
એટલે મારે હારું અર્જન્ટ જવું પડે એમ છે. ભાઈબંધનો ફોન આવ્યો તો એ.
ચોકન જવાનું છે?
એટલે એ તો મારો ભાઈબંધ હે ને, એટલે હાલ દવાખાનામાં લાવ્યો હે ને ભાઈ, એટલે કે મન કે તું આવે ને તાર કોમ હે એટલે બાઇક લઈને મારે જવું પડે ને.
હોવે.
હવે આ મારા ભાઈ મારા અંગા છે, હવે હું મેલું છું બધું.
એ ઓને વળી શું ઘરે આર્યો નહીં રહી ગયા તો?
એટલે પણ ઘરે હવે ચાર જવું પાછા હું બધું.
ચમ?
તો વાર થાય એટલે હું તમે રાખતા ને તો એટલું કોમ કરો, ખાલી તમે રાખો ને હું જઈને આવતો રહું.
એટલે પણ એકલો આર્યો બીજા જ જેવી રાતો રહી ના કે એકલો?
બીયા તો નહીં, પણ એક પ્રોબ્લેમ હે બધું, એ ભાળતો નહીં.
તો શું પ્રોબ્લેમ છે? એવું છે?
હોય તો તમે રાખજો ને હાચવીને, તો હું જઈને આવતો રહું તરત.
એટલે પણ એમની તમે આવડી જોખમ મને આલીને જોરા છો, હવે કોઈ થાય તો પછી નોમ કોનું આવે? મારી જિમ્મેદારી આવે ને.
ના ના પૂડું એટલી જમીન મારું આટલું કામ નહીં કરો તમે?
સારું તો વળી તમે કોરાત વળી રાખીશ વળી.
ખાલી આટલું રાખજો, હું તરત જઈને પાછો આવું.
સારું હળો, આ તો તમે ભાઈબંધ છો એટલે વળી રાખીશ વળી.
સારું. પણ એ ભાળતો નહીં હો, એટલું હાચવજો ખાલી એમ તો જાય ના.
તમે ઓને સમજાઈ દીજો પાહો જો આખો પાછો ના.
હે ના ના સારું તો હું કહી દઉં, પણ તમે સાચવજો પૂડું એમ.
સારું સારું, હું સાચવીશ તો.
હા તો હું જઈને આવું, ખાલી આટલું કામ કરો ને પૂડું. હું મારે ખાલી એક જ કલાક થાય.
સારું સારું તો લે હેડ હવે તને હું બિહાર દઉં સારી જગ્યાએ.
અહીંયા બેહારજો, હું જઈને પાછો આવું તરત.
ભાઈ બેહું છે ભાઈ? હા,
ના ના પૂડું ઉપર બેહારે ને પહોંચો બેહારશો હવે.
એટલે આ તારું મગજ ગોડું થઈ ગયું છે.
અલા એ ભાળતો નહીં પૂડું.
એટલે હોય હોય એ સાચી વાત તમારી.
એ બેહારો, હું જઈને પાછો આવું તરત.
અહીંયા નહીં દાન હોય બેસ હોય હોય બેન છે અહીંયા બેસી જા.
જયેશભાઈ તમે હાચવજો, હું જઈને પાછો આવું તરત.
હા સારું સારું, તમે ગોમ જાતા હો તો હું
સારું, મારે ખાલી કલાક દોઢ કલાક જેવું થાય.
સારું તો હું હાથું સારું તો અને હું ઘડીક વાતો કરું.
હું આવી નહીં તો એને લઈ જાઉં હો. સારું. હા વાતો કરો ને, રાખજો ને ભાઈનો.
એટલે આ ભાઈ જેવું સારું છે ને?
હમ
હા, અને હવે ફાવશે કે નહીં ફાવે?
આવશે.
ફાવશે ને? અને ખાવા ખાધું કે ના ખાધું?
સાદું.
અને હમીરે દેજો પાછા આવો, પેલા મેલીને ગયા પાછા જોખમે મેલીને ગયા પાછા. એટલે માણસ કેવો છે, વાત કરે તો બોલતો નહીં. પેલા વળી માર ભરોસે મેલીને જાય, પણ આવો માણસ તો મેલાય. હું પાહો ને પાહણ જોઉં. એટલે ભાઈ તને પ્રોબ્લેમ શું છે કેજી?
કશું નહીં.
કેમ? અલ્યા એમ નહીં, હું તને બોલવાની કોશિશ કરું તું બોલતો જ એમ નહીં એટલો બધો કેજી.
બોલો છું તે.
યા એટલે શું ખબર હે?
હમ.
તું પેલા રે હામો બેસી જા. આમ હામો બેસી જા.
સમજ છું તે.
અલ્યા ચી ઉભી એટલે મિલીને ગયા છે. આમ હમો બેસી જા, હમો બુડા. બે જીતમાં હમા તો નહીં શું ખાઈ ખાઈને બુડા કેવો થયો હે ભોરે. હું આમાં કા આવડો. આપણે બે બે આવ. આ બેન્ચી છે ને હમણાં કેવું થઈ ગઈ ખબર હે? આ બેન્ચી તૂટી ગઈ છે એટલે પેલું થાય રહ્યું છે. હવે અરે મિલીને તો ગયા છે, પણ હવે મારે એકનો ફોન આવ્યો તો મારે બહાર જવાનું જ છે હવે.
તો તું ફોન કરીને તો તું ફોન કરીને હાથ લે.
પેલા હે કોને હાડલી?
જે મિલી ગયા તા.
અલ્યા પણ એ તો હવે જતા રહ્યા છે, હવે એને જેવી સાધવા કેજી મારે. એટલે જ કહું છું તારે. તો હું એકનો ફોન આવ્યો તો હું ફોન, હલો, હા આબાનું હાલ. હા તો હું આવું રહ્યો છું. તો કોમ ના ના કશું કોમ નહીં, નાવરો ધૂપ થઈને બેઠો જ છું અમે. સારું તો હું આવું રહ્યો છું. અલ્યા ભાઈ એક વાત કહું? અલ્યા ભાઈ એક તમને વાત કહું, શું ખબર?
હા.
મારે હવે કોમ પડ્યું છે, બહાર જવાનું છે.
હા.
તમે એકલા અમારા ઘર રહેશો?
હા.
રહેશો ને?
હા.
સારું. અને પાછું જતા ના રહેતા હો પાછા, નક પાછી પારકી જોખમ છે ને પાછો ભગવાન મારો આવશે વળી.
હો.
હીરા મેલી એકલો જતા રહ્યા છે. તો સારું તાર હું કોમ જાતા હું તાર.
હો.
મારે એક થોડું કોમ છે કલાકમાં. તું તો જાતો નહીં હોય બેજી બાહો.
હો.
સારું હેડ તો હું જાતા હું તાર.
કોક આવ્યો હોત તો હું જતો રહ્યો હવે એકલો શું કરું, કંટાળો આવે છે.
એ ભાઈ, શું કરે?
કશું નહીં, બેઠો, કંટાળો આવે.
કંટાળો આવે?
હા.
કંટાળો એટલે શું? કંટાળો એટલે શું?
એટલે કોઈ હુતું નહીં, બહાર જવું છે, કોઈ છે નહીં. બે જણા મિલીને ગયા હતા પણ બે બી જતા રહ્યા.
મારે ના એક કામ કરતું હેડ મારા
છે.
હેડ, આટલો તને પાટણ લઈ જઈને બરફ ગોળો ખવડાવું. હા, તું હેડ હેડ, મારે પૈસા આ તો ખાલી મજાક કરતો. ચમ લે પાછો નાખશે? હેડો જાય, હું જેમ જોયું.
હા હા.
હે,
હા હા.
એટલે આ તો હાથમાં નહીં પાછો લે.
તમે ક્યાં દેશથી આવ્યા?
હે, સાઉથ આફ્રિકાથી આવ્યો હું.
તો વાયકણ શું કામે આવ્યા હતા?
કોઈ કાણ ભજન કરવા આવ્યો. મને નહીં ઓળખતા ગામના બધા લોકો, પણ હાથું બાપડો વાળો જો એટલી બધું.
ફેટકી લે, શું ઉભો રે ફૂડે? આ તો હાવ લાગ્યો, મેં તો હાવ નહોતો લીધો ફોન.
એટલે મને તો મજા આવી ગયો ભાઈબંધ હંગાત, મારે તો મજા પડી ગયો આજ તો. પણ હા રે, આ મિલીને જ્યાં છે ને ઓને એ હવે આ તો જતો ના જાય. અલ્યા આ તો બહુ જતો તો જતો શી કરતી હોય ગયો. મને હારી ગભરાટ થાય છે કે ચોક જતો રહ્યો હશે તો. હારી પારકી જોખમ છે ને, મને હારી ખબર નહીં પડે. મને જોતા આવું ચોક હોય તો વળી. એટલે આ તો દેખાતો નહીં લ્યા, પેલી મકા જતો રહ્યો હોય તો લ્યા. એટલે એ ભાઈ લ્યા, કેટલા જો લ્યા? એટલે આ તો કઈ છે જ નહીં લ્યા. શી મકા શિખર જતો રહ્યો શિખર ચોક લ્યા, હંતાઈ રહ્યો હોય લ્યા. એટલે પેલા મારા ભરોસે મિલીને જ્યાં હતા અને હું વળી જતો રહ્યો ને, એટલે હા હા જતો રહ્યો. મને હાથી ફડકો થઈ ગયો છે મને કે હા ચો જતો રહ્યો હશે. અલ્યા પેલા મેલીને જતા રહ્યા, પણ હું કરું શું શિખર, ચો શિખર જતો રહ્યો હશે? મને સાથે બહુ ચિંતા થઈ.
ચમકો જયેશભાઈ, ચમકો જયેશભાઈ,
અલ્યા શું છે તારે?
શું થયું?
લ્યા એક તો હું વધારે ચિંતા છું ને તો હું મગજ ના ખાવ તમે બે જણા. શું કામ છે કહો?
અમે કેમ મગજ કાઢું? તમે કેમ હમણાં?
તમારા મગજ ચાલે બટકા ભરવા આયા અહીં.
અલ્યા મો એક વાત કહું તમને.
હા.
એટલે પેલો કિશનભાઈ ભાઈ રહ્યો એ હોધળો છે તમે જો બહાર જાતા ભાળ્યો તો?
હા. ના, નહીં પાડ્યો.
હા, હજુ ગોતાવજો તારે.
નહીં પાડ્યો. હળો તો
ખરેખર ગોતાવજો તાર.
પણ એક શરત,
શું સરસ?
જો 1 કિલોમીટર ગોતશે ને તો તમારે 20ની પકોડી ખવડાવવી પડશે.
હા, એટલે પકોડી તો હોની ખવડાવી દી છે, જડી જાય તો.
હારું, અમે આપણે ત્રણે થઈને ગોતા તો હોની પકોડી ખવડાવી પડશે.
એટલે પેલા મારા ભરોસે મિલીને જ્યાં છે એક તો, અને મને ચિંતા થાય છે કે
એટલે એને મિલાય જ નહીં, એને દેખાતું જો હશે નહીં દેખાતું એને.
એટલે પણ એને ખબર પડતી નહીં. હું ભાઈ મેલીને ગયો તો શિખર ચો જતો રહ્યો કે.
કોઈ કોઈ થઈ જાય કે નોમ તો તમારું દાબાનું. અમે
હવે વાત કર્યા કે વડા નહીં પેલું થાય એના કરતી હેડો ગોતા. હવે
લોટો ભરી આવશે કોટીનો.
લોટો હરામી વીની પકોડી એ ખાવી છે ને લોટો ભરવરાવો છે તારે. હેડો ગોતવરાવો હેડો.
તમે યાર મને હા જેવડી કોટા.
ના કઈ તો લોટો ભરવાય તો પકોડી નહીં ખવડાવું
ના ના, પકોડી જ ખાવી અમાર તો.
તો નક્કી હડકાયા લાગે. અરે
તો
એટલે આ દવાખાને જઈને આવ્યો. હા, જયેશભાઈ તો જાઉં તે પેલાને લઈ જાઉં ઘરે. સારું કર્યું જયેશભાઈ, અચાનક હું તો મેલો જ છો. કરતો હોય આ જયેશભાઈ શું કરે? અરે જયેશભાઈ, શું કરો રા ભાઈ?
હા,
હોય શું કરો રા?
કશું નહીં, ટેન્શનમાં ગોતો.
શું કરતા નહીં.
આ ટેન્કરમાં પડતો નહીં છે ને.
તો ઘરે બેઠા મારા ભાઈ જોઈ જતા તમે હોય રખડો રે.
તો નહીં.
અલ્યા તાર ભાઈ તો ઘરે ગયો.
પણ એ તો ભાલતા નહીં પણ શું મસ્તી કરો યાર, મારે મોડું થાય, લાવો ને હવે મારે ઘરે જવું છે.
અલ્યા પણ એ તો એક વાત કહું હવે, તમને ખોટું તો નહીં લાગે ને?
હા. એટલે તમે શું વાત કરો એ પૂરું ખોટું નહીં લાગે. મારા ભાઈ તો જઈ કોણ મારી વાત સાંભળી નહીં.
તમે યાર થોડી શાંતિ રાખજો.
ટેન્કર ઉપર ગોતતો જાઉં, ટેન્કરમાં નહીં પડતો છે ને તમારા ભાઈ.
હા
અસલની વાત કરે,
હા,
હું એક વાત કહું?
અસલની વાત કરે.
અલ્યા બંથા કે બંથા કે પણ એ કશું કહેતો નહીં, એ તો બીજું કોઈ કહેતો હોય.
એ ભાઈ, હું એક વાત કહું?
એ તમે બંધ થો ને, એટલે તમે પેલું ઈ કોણ કે મારા ભાઈ ચો જો, ઈ કોણ પડું
વરહાળાનું પ્રખ્યાત શાક કયું છે?
હા અલ્યા એ વાત તમને હું સાચી વાત
મારા ભાઈ ચો જો.
કંકોડા.
કહું તમને તો ખોટું ના લગાડતા.
હા કહો.
શું ખબર હે?
પેલું વાત શું છે કોણ તમે મને ગોળ ગોળ ના ભમાવશો પેલું.
કંકોડા.
અલ્યા પણ હું આ વાત કરું કે ના કરું એ મારા મગજમાં કોઈ બેહતું નહીં. કહો હવે શું કરું, ચિંતા બહુ છે.
તમે ઈ કહો પેલા કે મારા ભાઈ ચો જો, ઈ કોણ પેલું બીજી લપ ના કરશો તમે મારા ભાઈ ચો જો.
તમે ચિંતા ના કર્યો, તમારા ભાઈને તો અમે ગોતી નાખશું, ચિંતા ના કરશો તમે.
એમ નહીં,
એટલે પણ એટલે ગોતી નાખશો એટલે ઈ સિવાય ચો શું વાત બોલો ને તમે બોલો.
હું એક વાત કહું તો શાંતિ રાખજો.
હા બોલો.
અલ્યા તમારો ભાઈ જે હતો ને એ ખોવાઈ ગયો.
હા. એટલે હું વાત કરો ભૂલું તમે
અલ્યા પણ યાર હું યાર મિલી ગયો ને જતો રહ્યો તો ખબર જ ના રહી યાર.
જયેશભાઈ, ભૂલું આવું ના, હું તમારો વિશ્વાસ ભૂલીને જઈને તમે ભૂલું ખોવાઈ જયું કો આવું થોડું ચાલે.
એટલે વાત યાર તમારી હાસી પણ યાર શું કરું યાર, હું યાર કલાકમાં બહાર ગયો ને એમાં એ ચો જતો રહ્યો ખબર ના રહી.
વાત કહું, તમારા ભાઈ જડે કે ના જડે?
આવું ના હોય જયેશભાઈ, તું મારા ભાઈને ગોતા ભૂલું પણ મારે ઘરે લઈ જાય, ઘરે શું જવાબ આલવાનો?
તમારા ભાઈ જડે કે ના જડે? હોની પકોડી તો મને ખબરાવાની છે.
એ તું બંધ થાક યાર ભૂલા.
અલ્યા તું પકોડી ની લે રાડ મેલ ના લ્યા.
એ જયેશભાઈ તમે ભૂલું મારા ભાઈને ગોતો ને ભૂલું તમારો વિશ્વાસ મેલીને જતો ને તમે ભૂલું હવે કોઈ ખોવાઈ ગયો.
ઓય એક તો એનો ભાઈ. એટલે ના ના ચિંતા ના કરતી તો જડી જાય.
એટલે જડી જાય પણ ભૂલું તમારે વર ના રાખવી પડે, તમારે ના પેલું હોય તો મને ના પાડે કે મારથી નહીં થાય ભૂલું, આવું તો ના હોય જયેશભાઈ યાર.
અલ્યા પણ યાર કલાકમાં શીખર ચો તમારો ભાઈ જતો રહ્યો ખબર જ ના રહી શીખર કોણ.
ભૂલું તમે એવું ના કરશો ને મને ગોતાવો ને મારા ભાઈ હાડો ભૂલું
એટલે એને જડી જાય ને એને એક તો મારવો મારે.
મારવા નહીં પણ ભૂલું તમારા વિશ્વાસે હું મેલી ગયો ને તમે હવે કે જડતો નહીં ભૂલું, આવું તો ના હોય.
તો ચો હશે પૂછે
અલ્યા મને લાગે પેલા ક્ષેત્રમાં નહીં જતા રહે ને રાતના.
તો કાન
ક્ષેત્રમાં.
એટલે ક્ષેત્રમાં ના જાય ભૂલું, પણ જયેશભાઈ તમારા ભૂલું વર રાખવી પડે ને કે મારા ભાઈ જોજો.
એટલે ક્ષેત્ર ના જતા રે લે ઈ શીખર ચો હશે. અલ્યા પણ યાર શું હર રાખું કે યાર.
બીજી વાત નહીં, અમારે ઘરે શું જવાબ આલવાનો કે હું તું લઈને ગયો તો.
અલ્યા પણ મારે એક દવાનો ફોન આવ્યો હતો ને એટલે હું બહાર જતો રહ્યો હતો યાર.
પણ કોઈનો વિશ્વાસ ના કરાય આ જમાના કોઈનો વિશ્વાસ ના કરાય તમારે.
અલ્યા મેં પણ ત્યારથી તમને કીધું કે આવી.
એટલે તું શું કરે મારા ભાઈ? અલા તું ઉભો રે, મારા ભાઈ લઈને ચો જત લે તું?
એટલે આ તમારા ભાઈ નહીં લ્યા, તમારા ભાઈ નહીં તમારો
મારા ભાઈ છે પણ આ ગોડો, એ ગોડો ચો લઈને
એ શેટો લે.
પકડો લે, ઓને પકડો લે, ઓને પકડો.
ગયો તો આ ગોડો તું મારા ભાઈ ચો લઈને જતો?
આ ભાઈબંધ ના શેટો લે.
તમતો લઈ જતા હાર્યો.
એ ભાઈબંધ.
એટલે તેમાં તારે એમ કિશનભાઈ તેમાં હું કોઈ જતો જ રહ્યો, હારે લઈને ગયો હશે આ ગોડો.
એ તું અલા ઉભા રહો લે, તમે બધા ઉભા રહેજો.
લઈ જાઓ.
હે અલા તું ચો જતો અંગાત ચો લઈ જતો એટલે ગોડા?
એટલે પણ મને લઈ ગયો હતો.
અલ્યા પણ એમની તને ખબર ના પડે?
ફોન તો લઈને જતો.
હું બેહાડી લઈ ગયો, તને ખબર ના પડે?
South Africa.
એટલે ગોડા ચો લઈને જતો, ચો લઈને જતો કેજે મને.
અલ્યા ગોડાને ભમાવો પડશે મને.
એ ગોડા વાદે શું ગોડા છો તમે?
અલ્યા પણ હું કેટલો ગભરાઈ ગયો તમને ખબર છે? આ ગોડાવાદી કેટલો હું ગભરાઈ
એ તું ચો જત લે એન વાદે તું એ?
એટલે પણ લઈ ગયો હતો.
ગયો ખબર છે?
પણ તને ના ખબર પડે કે એ તો ગોડો બુડા, તને ખબર નહીં?
સાઉથ તો ગોડા.
એટલે તને પણ ખબર ના પડે કે એની ના જવાય?
પણ લઈ ગયો તો હારું પાનું કે.
અલ્યા પણ એ તારા કારણે મારો જીવ જતો રહ્યો, ખબર છે તને?
જાતું હતી છે.
એ હારું લે, તમે હવે ગોડા તારે એમ ગોડા
એમ નહીં, આ
પકોડી
વાદે તું જાનું ને
પારકી જોખમ હતી.
ખવડાવો, હોની પકોડી ખવડાવો.
બુડા, એ તો ગોડો હે હાવ.
ગોત્યો અમે તમે અમે ગોત્યો હે.
અલ્યા મને પકોડી ની પડી છે જોજી,
એટલે એને ખબર નહીં પડતી, મારો ભાઈ ખોઈ જઈને તારે પકોડી ખાવી છે.
ખબર પડતી નહીં શીખર.
પકોડી તો ખાવી છે, બોલી કરી હે.
એ જય
પકોડી તો હવે ખવડાવવાની જ નહીં, એ તો ખાલી એમને એમ કહેતા હતા.
લઈ ગયો તો એમને બહાર લઈ ગયો એમ તો.
સારું જયેશભાઈ, હોય ને તમે લઈને જો ને, મારે પેલું મારા ભાઈ મળી જાય, મારે ઘરે જવું પડશે.
સારું તો તમે તમારા ભાઈને ઘર લઈ જાઓ.
સારું હેડ ને.
લા ગોદું, આ ગોદું મહી ગયા છે એટલે લાગે એવું.
સારું તો હેડો લે હવે.